તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો આજે છે ને છે 5 વાગે વિડીયો ચાલુ કર્યો અને ખાસ સ્પેશિયલ વિડીયો આજે શૂટ કરવાનો છે. તો એમાં એવું થયું કે છે ને હમણાં ટૂંકા દી હે ને હાવ કામમાં એવા હતા ને પ્રિયના પપ્પાને આંખ દુખતી હતી, એમાં હવે રાહત થઈ ને એમાં ભાડે આપણે મકાન રાખ્યું ને ત્યાં 2 દી સુધી ધક્કા થયા હતા, કેમ કે ત્યાં
ભાડે રાખ્યું હતું ને અહીંયા બીજા જોવા આવે, એટલે ચાવી એની આપણી પાસે છે.
બીજા જોવા આવતા ને સાફ સફાઈ કરવા આવતા ને કઈ કામ કરાવવાનું હતું તો એ આવતા, તો એ પ્રિયન પપ્પાને એ ધક્કા થતા હતા ને હમણાં ટાઈમ નતો રહેતો, તે એવું બધું હાલતું હતું, તે એવું હતું. તે સવારે જાજુ આપણે ઉતારતા નહીં, થોડો ઘણો ઉતારતા ને આપણે વચમાં આપણે કિરણબેન આવ્યા હતા તો એ મોટા ઉતારતા વિદ્યા. તો અહીંયા પ્રિયલના શિવના ખેલ આપણે રોજ એ જ વધારે પડતા ઉતારતા, કેમ કે છોકરીઓના ખેલ આપણે કે એ બે ભેગી હોય તો જ ઉતારી શકીએ, પછી એ આય એકલી આવી હોય ને ઓલી એકલી ના હોય, તો એવું છે. તો આજે આપણે ખાસ વિડીયો એવા માટે બતાવવાનો છે કે પ્રિયલને આપણે જે ગિફ્ટ આવ્યા ને એ દેખાડવાના છે. એમ તો આપણે કિરણબેનના વિડીયોમાં જોઈએ છે, આપણે બતાવવાના રહી ગયા હતા, તો આજે બતાવી દઈએ તમને. એમાંય ખાસ ગિફ્ટ છે એટલા માટે અમે ખાસ સ્પેશિયલ દિવસ રાખ્યો આજે.
પાછું આજે એકલી કિરણ તરફથી ગિફ્ટ નથી, બીજા આપણા સબસ્ક્રાઈબર છે ને એની મોકલાયું,
હા, બીજા છે આપણે એના તરફથી. હા, એ પણ આપણે તમને બતાવી દઈએ.
એ તમને બતાવશું.
ને અમાર પ્રિયલ છે ને જો આ પર્સ લઈને આવી ગઈ રમવા.
એ એને ગિફ્ટ બતાવવાનું કીધું ને તે કબાટ ખોલ્યો ને તે આમ જોવે અહીંયા એક પર્સ અહીંયા, એક પર્સ એના હાથમાં ને ત્રીજો પર્સ અહીંયા, ત્રણ પર્સ લઈને કઈ બાજુ જવાના છે?
બધાય ને કાંઈ
જાજા બધા પૈસા બધાય પૈસા માન્ય પેલા બધાય પર્સમાં પૈસા ભર્યા. હવે કઈ બાજુ જાવું?
બાબા.
એમાં તો વળી પાછી એની અત્યારે નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ને દાદી પાસે આવીને ઊભી ગઈ, ચોટી વારી દ્યો, પછી અહીંયા પર્સ ટીંગાડ્યા.
હા, તો ચાનો કરતી હતી, ચાનો નીકળી ગયો અમારે નહીં.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને આજે તો અમે અટાણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરીએ છીએ. અટાણે વિડીયો ચાલુ કરે તો અટાણે જ કરીએ ને પછી તો હવે અટાણે ને ઈ આ મકાનનું કે સાવી ને ઈ સાવી છે ને અમે રહેતા પેલા ઈ મકાનમાં અમે ભાડે રાખ્યું હતું, તો ઈ પછી ચાવી છે ને અહીં પડી હોય તો કોઈને રાખવું હોય તો ઈ જોવા આવતા હોય તો આપણે બતાવવાનું હોય, એટલે પછી ત્યાં જાતો હોય વિરમ બતાવવા.
વારો જ અટાણે આવ્યો વિડીયો ચાલુ કરવાનો.
તે અટાણે લગભગ તો ઈ દેવાઈ ગયું છે કે પછી ઈ લોકો આવવાના હતા તે ત્યાં થોડુંક ને
એ કમ્પ્લીટ સાફ સફાઈ કરવા આવવાના હતા તે જો આજે આવ્યા સાફ સફાઈ કરવા.
હા, ને એમ ત્યાં પછી ઓલું કઈ મોટર કે આ કે તે કે કઈ ચાલુ હોય ના હોય તો આ વિરમને પૂછતા હોય એટલે વળી ત્યાં કઈ ફોન કરે તો ધક્કા ધક્કી હોય.
ટૂંકમાં એક ભાડું તો રહીને પાછા વૈયા જાય, એટલે પછી આવતા પાછી 2 મહિનાની વાર લાગે, 3 મહિનાની વાર લાગે, તો પડતર હોય
હા
હા,
તો મેન્ટેનન્સ કઈ કરવાનું હોય ને તો એ પેલા હું ચેક કરી લઉં.
તે પછી એમાં દોડા દોડી હતા કે હવે જો આપણે
ને જો હવે છે ને આપણે દક્ષા બતાવે છે એ આમ જો પીયું, આમ જો હું જોવે ઈ તો પતંગ છે, પણ આમ જો એમ કે અમારે બે ફૈયાના ગિફ્ટ છે મારી પાસે, બે ફૈયાના કે ના
<laughs> આ ઈ પતંગ
આ
ક્યાં કે ક્યાં
આય છે, આય છે
ત્યાં બે ફૈયા
એને ગિફ્ટ નું કીધું ને
પ્રિલ.
લઈ આવ્યા છે કે
એટલે તરત યાદ આવી ગયું.
વાહ, તેદી તેદી
એક એક કિરણ ફૈયા ને એક પ્રતીક્ષા ફૈયા.
એક તો પ્રતીક્ષા બેન નું આવ્યું હતું ને તો એ પ્રિયલ બેઠી હતી બધું ખોલવા.
એટલે એમાં કિરણ નું કહેવાનું એમ હતું કે હું બર્થડે ના દિવસે નહોતી પૂગી, એટલે એ પછી એક બે દિવસ પછી આવી હતી પાછી, ત્યારે આવીને સીધે સીધું ઈ ગામમાં હાલતી થઈ ગઈ.
હા, નતા પૂગ્યા. એને છે ને ગામમાં જ ગયા હતા
માને કે હાલો એ કે તે શિવું ને પીયુ હાટુ સ્પેશિયલ ગિફ્ટ લેવા ગઈ હતી.
એને છે ને હા, એ આવવાના જ હતા 5 તારીખે, 6 તારીખે જન્મદિવસ હતો, પણ એને એવું કામ આવી ગયું હતું, પ્રોબ્લેમ આવી ગઈ હતી એટલે નતા પહોંચી હઈ ગયા. તો એ આપણે થોડુંક એમ થયું હતું ખરી, પણ પછી કઈ વાંધો નહીં, તો એ કે આપણે લેટ તો લેટ પણ ગિફ્ટ તો લેવું જ છે. ઓલા વખતે ના પાડ્યું હતું તો એને લીધું હતું ને આજુ વખતે પછી મેં કઈ નતું કીધું કે એનું મન હોય લેવાનું તો પછી આપણાથી ના ન પડે ને. આની વાલી ભત્રીજી છે તો પીયુ હાટું ને શિવ હાટું બે હાટું લીધું ને બે હાટું સરખા જ લીધા ને તમને જો બતાવી દઈએ પ્રિયલ.
એમાં જોયા તા કિરણના વિડીયોમાં જોઈ લીધા હે,
વાવ,
હા, આપણા
હા,
આપણા વિડીયોમાં હજી નતા મૂક્યા,
સબસ્ક્રાઈબર મોસ્ટ ઓફ સરખા છે એટલે અડધા હવે જોઈ લીધા છે, અડધા હવે બાકી છે.
ઘણા નહીં જોયા હોય તેને આપણે બતાવી દઈએ.
એટલે ન જોયા હોય પેલી વાર જો ને જેને જોઈ લીધા હોય એ પાછા બીજી વાર જો.
એ બીજી વાર જો.
<laughs> જો કેવું છે પ્રિયલ? જો બાય છે, પછી આ ફિટ થઈ જાય.
આ ચુંદડી છે,
હા જોઈએ, હા ઉભી રહે,
આ ચુંદડી છે શિવ પીયો,
એને પહેરવું એમાં
એના એંગલ
આ ખંભે
પહેરાવી દેવું,
જોઈએ.
આજે આમ ખંભે નાખવાની ચુંદડી.
એને પહેરવું છે, પહેરાવી દેવું.
<laughs> જો આપણે પ્રિયલના કપડા તો ઘણાય લીધા, પણ એમાં આખું વ્હાઈટ છે ને કોઈ દિવસ નથી લીધું.
અને
આખું વ્હાઈટ છે, એમાં બધી મિક્સ કલર છે.
જો
જો ને નામ નથી આવડતું.
અને નામ શું કહેવાય ને એ આપણે ન આવડે.
આ લેગીસ, ચુન્ની ને આપણા ડ્રેસ જેવું ને આમ ફ્રોક જેવું.
એને આની માથે પહેરાવ દે દક્ષા ઉપર, એમ નહીં પહેરાવી જ દે,
હા લે, હા લે, આમ જોઈ જા, આમ આમ ફરીને દેખાડ. હા પછી આગળ દાદી હરખા પહેરાવ દે, પેલા બતાવી તો લઈએ.
ઉપરથી પહેરાવી દે.
આમ જો, <laughs> જો જો રખતા જો. આ કોણ લઈ આવ્યું? ફૈયા બોલ.
એમ નહીં, તારે પહેરવું ને, પહેરવું ને તારે
ફૈયા બેઠું મેલું થાય ધોરું હે ને એટલે અહીંયા આવતી રે, અહીંયા આવતી રે,
મેલું થાય શિવ
પહેરવું ને, પહેરવું ને ઉપર ચડી જાલ પહેરાવે.
ખાટલે આવતી રે, અહીં ચડી ચાલ.
એ દેખાડે, હાલ ઊંચી
હા,
આમ આમ આય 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 દે.
ચડીને દેખાડે, અહીં ઊભીને અહીં ઊભીને દેખાડે, અહીં ઊભીને દેખાડે, અહીં ઊભીને
હા આય આય
દઉં નહીં કે દઉં
બતાવ મારી દીકરાને
આય આવતી રે.
નહીં.
આમ ફેરવીને આમ ફેરવીને દેખાય.
હા, પણ આમ હમું કરીને દેખાય ને હમું.
પકડે.
હા
હાલો
જો પ્રિય
ફોટોય પાડી લેજો.
હાલો,
એ દાદીનું કે મમ્મીનું કોઈનું ન માની. મેં કીધું કે હાલ ચડી જાય, એટલે સીધી ખાટલા ઉપર ચડીને મેં એને કીધું કે આમ ઊભી જા,
એને હરખ તો જો થયો કે હું
આ પ્લાઝા વાળું છે, આ પ્લાઝા વાળી છે ડ્રેસ. તો આ પ્લાઝા વાળી મને નહોતું એ કે કિરણે કીધું કે આપણે એવું લેવું છે ને ચુંદડી વાળું લેવું છે.
આખું જો.
ચુંદડી વાળું.
આખું આ હે ને ઓલી વાળું છે, ચપટી વાળું. આમાંય જો પાછળ ચપટી વાળું, આગળ પાછળ. હા હા હા, એ કે કોઈ અડોમાં હું જ દેખાડું, હું આ ચપટી દેખાડું. ઘેર વાળું હે મસ્તી.
હાલ દેખાય દેખાય.
ને આવું એને એક ચુન્ની વાળું, ચોયણી વાળું નથી. ચોયણી વાળું તો છે પણ હે ને ઓઢણી વાળું એકય નથી. હા.
હાલ.
નાઈ જો ખાસ ખાસ અહીંયા ડાયમંડ પેટર્ન
દેખાડી દે એટલે ઈ લઈ લે.
જો એને હરખ કેટલો છે એમ.
જો.
હવે બીજું, હવે બીજું.
હાંજે હાંજે કિરણબેન નો ફોન આવ્યો ને તો મેં કીધું જા, શિવ નો ફોન આવ્યો, તો એ ગાયો ગા ઢીંગીને લઈને ગઈ.
હવે ઈ કાંઈ આ બીજા ફૈયાનું છે.
હવે
પેલા thank you કહી દે કિરણ ભાઈ ને, thank you. હા, હવે બીજા ફૈયા.
હવે આ બીજા ફૈયાનું.
હવે બીજા ફૈયા નું. હાલો, અહીંયા આવતી રહે.
કે ફૈયાનું કે.
Thank you. હવે ઈ ખોલો જો દાદી ને ખોલી દે.
છે ને એ આપણે આપણા સબસ્ક્રાઇબર છે ને મુંબઈથી કા?
મુંબઈ થી આપણે છે, મુંબઈ થી આપણે છે પ્રતીક્ષાબેન. પ્રિય ક્યાં નાખી દીધું?
હાલે તું આમ પકડ, હાલે.
આપણે મુંબઈ થી છે પ્રતીક્ષાબેન. એની તો ઘણું બધું પાર્સલ મોકલ્યું હતું. એ કિરણબેન ના વિડીયામાં જોયું હશે ને કોઈએ ન જોયું હોય તો એ જોઈ લેજો. હા, તેમાં હે ને પ્રતીક્ષાબેને શિવ હાટુ, પ્રિયલ હાટુ ને શિવના દાદી માટે ને આપણા પ્રિયલના દાદી માટે એટલું બતાવ્યું. એના વિડીયો કોઈ ન જોયું હોય તો જોઈ લેજો. ને કિરણબેન માટે એટલું બધું મોકલાવ્યું. ને આ છે ને આપણે પ્રિયલને તે દી આપણે કિરણબેને ખોયલું ને પાર્સલ ત્યારે પહેરાવી પણ દીધું હતું ને આપણે વિડીયો શૂટ કર્યો તો મસ્ત લાગતું હતું. થોડુંક મોટું છે ને આ એ વ્હાઈટ ને બ્લુ, આવું બ્લુ એ આવું કલર નું એ કઈ છે નહીં પ્રિયલ.
બ્લુ કલર આને બહુ મસ્ત લાગે પ્રિયલ.
હા.
કાલ આપણે પ્રિયલ નો ઓલો શર્ટ પહેરાવ્યો હતો ને બ્લુ કલર નો, કેવો અસલ લાગતો
આ ઓલા ઉપર છે, કેવું કેવાય માં?
આ જીન્સ જેવું છે, પોચું છે.
જીન્સ ને હાવ પોચું કાપડ હે.
જીન્સ નથી ને એવું અસલ કઈ કાપડ છે.
કડક કડક નથી.
પોચું હાવ.
સ્ટ્રેચેબલ.
ના, છોકરાઓને હું પહેરવાની મજા આવે.
હા, બતાવ.
ને ઓલું કિરણબેન એ હાવ પોચું ને કૂણું કાપડ હે ને આ એવું છે, એ જોવે કે અહીં પાછળ ને શિવ શિવ ને આવા જ કલર નું હે ને થોડુંક અલગ પેટર્ન છે.
એક હરખા. ડિઝાઇન જ ફેર છે.
અહીં પાછળ ખીચો એ દેખાડ દેજો.
આમાં પૈસા નથી.
જો જો ખીચો.
વાવ.
જો ખીચો.
હા, અહીંયા ખીચો છે જો. હા.
હવે thank you કોણ કહેશે?
હવે તો પ્રતીક્ષા બેન
આમ જોઈને કહેવાનું છે, બોલ.
Thank you. તો પ્રતીક્ષા બેન ને
એ નામય બોલ છે દક્ષા, નામ કેતો કે નામ બોલ.
પ્રતીક્ષા ફૈયા thank you.
બોલતા એકદમ એકદમ.
બોલ.
પ્રિયલ કે આમ જો મારો દીકરો પ્રિયલ, આ બાજુ જોઈને બોલ, બતાવ મને, બતાવ.
Thank you પ્રતીક્ષા બેન.
ને આ ફૈયા, એના ફૈયા, તમારા બેન પ્રતીક્ષા ફૈયા, ફૈયા કહી દે એટલે આપણે ફૈયા.
એટલે જ આવડે, ફૈયા જ આવડે ખાલી. જો ફૈયા જ આવડે.
બોલવું નથી નકર આગળ બોલી લઈ. પ્રિયલ, પ્રિયલ, પપ્પાનું નામ શું છે?
ને આપણે છે ને
વિરમ.
અહીંયા મન નથી બોલવાનું, વિડીયો ચાલુ છે ને એટલે.
એ મારું નામ બોલે ને એ સાંભળવાની મજા આવે, પણ અટાણે બોલતી ના, તને ખબર છે.
ને આપણે બીજું છે ને આ ગિફ્ટ મોકલાવ્યું હતું પ્રતીક્ષા બેનએ મા માટે. તો મા માટે છે સાડી મસ્તીની. આપણે કિરણબેન ના વિડીયો ખોલી હશે તો આપણે જોઈ લઈએ. હા, મનીષા મામી હાટું મોકલાવી ને કિરણબેન માટે ડ્રેસ અને એના માટે થોડુંક ઓલું કટલેરી ડોકમાં ફેરવાનું ને ઈ પણ મોકલાવ્યું હતું.
હા, સાડી છે.
જો પટ્ટીવાળી હે.
આમ સીધી આમ છે.
હા, જો સીધી.
હા, આમ છે સીધી. આ છે પાલવ.
હા,
આ બાજુ આવી ડિઝાઇન છે જો.
આવી સાડી માં પાસે એકય નથી આવી, કલર નથી ને આવી પેટર્ન વાળી એકય નથી.
ના, આવો કલર નથી. ના, આવી પેટર્ન છે જ નહીં.
આમાં
હમણાં બ્લાઉઝ સીવડાવવા નાખી દેવું છે, પછી પહેરવાનું.
ચા બ્લાઉઝ છે, આમાં અસ્તર વાળું પછી સીવડાવવાનું ને આ બોર્ડર છે.
આ બ્લાઉઝ છે.
જો હવે હે નાખવા જાહું ને આપણી બાજુ જવાનું થાય ને તો એ બ્લાઉઝ સીવડાવી લેવાનું છે ને ફેરી નાખવાની છે. હા માં, તો આપણે આ હજી માની સાડી આપી તો આપણે દાદીની સાડી આપી તો એને પ્રતિષ્ઠાબેનને thank you બોલો.
Thank you કે પીયુ.
પહેરવું કયું પહેરવું, આ પહેરવું કે ઓલું ફૈયા વાળું પહેરવું? ઈ પહેરવું, પછી ઓલું પહેરશું, બે પહેરશું, બરાબર બે.
લે જો.
અને આપણે પ્રિયલ ને ઘણા બધા કપડા હતા તો જો આપણે પ્રિયલ માટે માણસો આપણા સબસ્ક્રાઈબર છે કે કિરણબેન છે આપણા હરખથી એટલું મોકલાવે છે, તો આપણે તો એને thank you કહીએ કે આપણે કપડા કે કઈ ન મોકલાવે તો કઈ વાંધો નહીં, પણ હે ને આપણી ઢીંગલીને આશીર્વાદ ને બ્લેસિંગ આપો ને અમારા વિડીયા બસ જોતા રહ્યો એટલું ઘણું છે.
ના જરૂર, ના જરૂર, આપણે મળશું.
હા, અને મોસ્ટ પડી જાય દીકુ ને ઘરે પધારો, મોસ્ટ welcome તમને.
હા, મળવાનું તો છે જ.
ને આપણે માની રસોઈના બધા વખાણ કરે છે.
કઈ નહીં તો મારા હાથના ભજીયા ખાવા આવજો.
માના હાથના રોટલા કે પ્રિયલના પપ્પાએ ભજીયા બનાવ્યા હતા ને હા કે ભજીયા ખાવા આવજો.
પછી મારા હાથના નહીં મેળાવે ને તો મેન કારીગર આપણે અહીં છે, એ બનાવી દે હે, રક્ષા ચટણી બનાવી દે હે.
મેન તો આપણે છે જ, બનાવી જ દે. ગમે એટલા માણસો હોય, માને કોઈ દી આળસે નથી આવતી અને ફટાફટ બનાવી લે બધું. આપણે થોડી મારી થોડી ઘણી.
આમ ભજીયાનું શું કામ કહીએ ખબર? ગુજરાતમાં આવીને ભજીયા ખાવાની જે મજા છે ને એ મજા ક્યાંય નથી.
હા હા, ક્યાંય નથી. તો જો આપણા સ્પેશિયલ ગિફ્ટ હતા એ તમને બતાવી દીધા, તો કોમેન્ટમાં કહેજો કેવા છે. હા, ઉતરવું હવે તારે.
હાલ પહેરી લે પીયું.
પહેરી લે બસ. હવે નીચે ઊભી જા, હવે નીચે ઊભી જા.
વાવ, જો અમારે પ્રિયલ છે ને કિરણ ફૈયાએ કપડા આપ્યા નહીં, પહેર લીધા. એ ચશ્મા પડી જાય.
હા વાહ, ભેગા ભેગા પપ્પાના ચશ્મા.
વાહ, અમારે રેડી થઈ ગયું.
જો પીયું કેવી લાગે?
સુપર.
વાહ,
ઓહોય ઓહોય,
હાલ જોઈએ જરીક. વાહે ઊભી રે, ઊભી રે, ઊભી રે, પટ્ટા બાંધ દઉં.
ચશ્મા પડી જાય છે તો આપણે કાઢી નાખીએ. બસ મોટા છે ને, આઈ નાખી દઉં, આઈ
એ તો એને પહેરવા જ જો હે.
જા
પહેરવા.
હાલા આવો પીયું, હાલા આવો.
જા, હાલો
એ આવી. વાહ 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 વાહ, સીધ જાય પીયું. કઈ બાજુ જાય?
બાય બાય.
એમ જાવું? હા જા, હાલો.
એ પડી જાય, લાવ કાઢી નાખીએ.
એ બાય, ટાટા ટાટા કર મને.
એ હરખા કર લે.
દાદીને બાય કર, બાય.
બાય ટાટા ટાટા.
બાબાઈ કર દે, દાદીને બાબાઈ કર દે ને કે હું જાઉં.
વાવ,
હાલો, ધીરે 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 ધીરે, બાય.
દાદી પાસે, દાદી પાસે.
જો વાં યશવી રહી, યશવીને રાડ નાખ, યશવીને રાડ નાખ, યશવીને બોલાવ.
બાય. કે મેં વાવા પહેર્યું.
ક્યાં યશવી છે ને?
જી બધાય પતંગ ચગાવવામાં.
રાડ નાખ યશવી, નાખ નાખ નાખ. કેમ વાવા કરી આવી એમ કે.
કે મેં વાવા પહેર્યું. કેતા હાય, કેતા હાય.
ધીરે ધીરે.
ધીરે ધીરે
ક્યાં કબાટ ઉપર તારી પતંગ પડી?
ધીરે ધીરે ધીરે.
પતંગ આપું ને? હાલ, અહીં ઊભી રહે, દક્ષા લઈ આવે ની પતંગ લઈ આવી હતી.
હાલો હું પતંગ લેતી આવું.
હા, પતંગ.
પ્રિયલ કઈ બાજુ? ક્યાં બાજુ જવું? ક્યાં આમ એટલે કઈ બાજુ?
હાલો,
શું છે હાથમાં? શું છે?
આ શું છે? આ શું છે? પતંગ છે. એ યશવીને ને યશને ને દેખી ગઈ ને પતંગ ઉડાડતા, તો કે મારે જવું.
હમ
તો જો એને ઓલો ગોદડીએ દોરો કાઢી દીધો.
દોરો.
એક અમારે ફાટલી તૂટલી પતંગ છે.
આજે છે ને ક્રિસમસ છે એટલે રજા છે છોકરાઓને, એટલે જો
સોમવારે સ્કૂલ ખુલવાની.
હે શનિવારે રજા ને રવિવારે રજા. વાહ. પ્રિયલ કોણ છે? એ યશવી, તાર મમ્મી શું કરે?
ઈ મમ્મી હમણાં મૂકીને પછી ગયા ઘરે.
હે તને મૂકવા આવ્યા છે, રજા છે કા? હા, પતંગ ચગાવવા આવ્યા નહીં? હા, હવે પતંગમાં થોડાક દિવસ રહ્યા ને મકર સંક્રાંતિમાં ચગાવી દે કે હું હાંભરા બોલાવે.
હમ ટ્રાય કરું હું જો. શું કે મજામાં?
આપણે ઉર્વિશભાઈ
હું કઈ કરવું કઈ નવું 31 ન્યુ યરમાં?
ના, આપણે કાંઈ નહીં, જ્યાં ચાલુ છે એ બરોબર છે, નવું કાંઈ કરાય નહીં.
ને આપણે રાજ.
કરવું હોય તો આપણા દિવાળી ઉપર કરાય.
હમ
કાં પીયું?
હમ આ પ્રિયલ ને જો પતંગ ચગાવી હાથે હાથે.
દિવાળી ઉપર નવું થાય. જો પવન નથી
પવન છે નહીં બહુ. ગઈ કે હું થયું રાજ?
તો આપણે પતંગ ખાતે લે પીયું.
માં હું ઉડાડી દીધી.
લ્યો કન્યા.
આ યશે મને ઉડાડીને દીધી ને તો ના, ઓટોમેટિક ને થઈ ગયેલી.
ઓય, ઓટોમેટિક કટકો થઈ ગયો કન્યા સહિત એમ કે.
મેં હરખી બાંધી નથી.
ઓય, ઠીક છે. તો હવે હરખી બાંધીને ચગાવજો. બીજું પણ છે ને આજે બહુ પવન નથી કા?
પવન નથી, નો ચગે.
હા.
તો એમાં પ્રિયલ ને ઉડાડવી, હવે કોકને કહીએ મુકાવવા જાય.
હાલો, હું મુકાવા જાઉં.
જાય કમર ફાટેલી છે તી.
ખ્યાલ.
મને તો હાલે, પ્રિયલ ને નો હાલે ને.
એને ચગાવવી.
હાલ, હા, મૂકો આવું.
ઊભા ઊભા, હું મુકાવા જાઉં.
હાલ, પ્રિયલ પતંગ ચગાવે.
હાલો.
હાલો, ઉડાડો.
એ ચગી ચગી ચગી, એ ગઈ. અમાર પ્રિયલ ને હરખ બહુ હો પતંગ ચગાવવાનો.
હલવાઈ ગઈ.
અહીં અગાસી ઉપર કરતા અહીં છૂટમાં મજા આવે નહીં યશવી ચગાવવાની?
હાલો,
હા, અગાસી ઉપર, અગાસી આપણે નહીં, અગાસી આપણે ટૂંકી પડે.
એ ચગી. અગાસી નો મજા આવે. દક્ષાન ઘરે ઉડાડવા જાઉં તો પટમાં જાઉં.
ખેતરમાં હોય અગાસી ઉપર ઘડીક વાર હોય, પછી ખેતરમાં આવતા રહીએ ને અહીંયા પટમાં આપણે.
બસ કાં પ્રિય
આ વરી પતંગો લઈને આવ્યા જો, પતંગો લઈને આવ્યો, પતંગ લઈને આવ્યો.
આ યશે આવી ગયો જો.
હા, એ પતંગ.
એ આને તમને બધાને જોઈને જ આવી.
હા.
હલો, દો જ્ઞાન
જોને અહીંયા આવીને દોરો લઈ લીધો, ઓલો કાચો લઈ આવ્યો તો મૂકી દીધો ને કલર વાળો લઈ લીધો.
આ તમારો ઢેરો લઈ લીધો એને જગા.
ગોળ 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 ગોળ, વાહ, ઊંચી ઊંચી કરો કે ઊંચી ઊંચી કરો.
ઊંચી ઊંચી કરવી હે.
હા, તારે પકડવું. હા, લે, તું પકડે તો યશની ઢીલ નહીં જાય. જો, ફોરું ફોરું પકડવાનું, આમ ફોરું ફોરું, આમ ગોળ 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 કરતું જવાનું. જો આમ, હાલે, કરતી જાય.
વાહ, ચગી ચગી ગઈ જોરી.
લે, જો યશવે મૂકી દીધી, હવે પી ઉડાડે. લે લે, હા, જવા દો, જવા દો, જવા દો, જવા દો. આમ ગોળ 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 કરો, જો ઊંચી જાય.
જોરય હેરય.
રાજ તો હાલો, બસ ઘડીક વાર પ્રિયલને રમાડીએ, પછી આપણે ઘરે અંધારું થાય ત્યાં ઘરે વયા જઈએ.
ચલો રે, માર લેજા. કોથળી ઉડાડ.
હવે આપણે વિડીયો લાંબો ન કરાય, કરાય પછી હર હર મહાદેવ કરવાનું.
નહીં.
તો હાલો, વિડીયો ગમે લાઈક કરજો કે લાઈક કરજો.
બધાને ક્રિસમસની શુભકામના.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને
હર હર મહાદેવ કર.
હેઠી જોઈ ગઈ બધાય છે ને એટલે.
બધાને દેખી ગઈ ને એટલે કરતો હર હર મહાદેવ. એ નથી કરવું. <laughs> હા, એ તો.